Surat શહેરની saroli પોલીસે ભારતીય બનાવટની વિદેશી દારૂ ટબર્ગ પ્રીમિયમ સ્ટ્રોંગ bear ટીન નંગ ત્રણસો સાઠ, કિંમત રૂપિયા ઓગણએંસી હજાર બસોના મુદ્દામાલ કબજે કરીને પ્રોહિબિશનનો કેસ શોધી કાઢ્યો. Surat police કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશ મુજબ સમગ્ર surat શહેરમાંથી દારૂ તથા જુગારની પ્રવૃત્તિને સદંતર નેસ્ત નાબૂદ કરવા સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને saroli police સ્ટેશનના ઇન્સ્પેક્ટર એસ આર વેકરિયાનાઓની સૂચના અને માર્ગદર્શનને આધારે surveillance police sub inspector Rana તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હિંમતભાઈ માવજીભાઈ અહેકો અને ઓપોકો મનીષભાઈને સંયુક્ત બાતમીના આધારે એક સફેદ કલરની મારુતિ સુઝુકી કંપનીની અર્ટિગા ફોર વ્હીલર ગાડી રજિસ્ટર નંબર એમ એચ અડતાલીસ સી ક્યુ સડસઠ ત્રેપનમાં ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને કડોદરા surat રોડ નિયોલ ચેકપોસ્ટથી સર્વિસ રોડ ઉપર આગળના તથા ન્યૂ ઉધના જંકશનથી પહેલા હસુભાઈ આહિરની વાડી પાસે રોડ જાહેરમાં બિનવારસી પાર્ક કરેલ છે અને જેમાં વિદેશી દારૂની ટબરોગ પ્રીમિયમ સ્ટ્રોંગ bear ટીન નંગ ત્રણસો સાઠ, કિંમત રૂપિયા ઓગણએંસી બસોનો મતાનો ઇંગ્લિશ દારૂનો જથ્થો પોલીસે તાત્કાલિક ત્યાં રેડ પાડીને પકડીને કાયદેસરની કાર્યવાહી કરી. આમ saroli પોલીસે બ્રાન્ડેડ bear ટીન નંગ ત્રણસો સાઠ, કિંમત રૂપિયા ઓગણએંસી હજાર પાંચસો સાથે સફેદ કલરની સુઝુકી કંપનીની અર્ટિગા ફોર વ્હીલર ગાડી રૂપિયા સાત લાખની મળીને સાત લાખ ઓગણએંસી હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ પકડ્યો. Bureau report, Daily India T V, Surat.